Hello guys, good morning. કેમ હશો તમે? મજામાં થઈશો? એટલે સવાર સવારમાં ગુડ મોર્નિંગ તમને. ને હું છું અહીંયા મોટર ચાલુ કરવા આવ્યો, ફ્યુઝ કાઢી નાખ્યા છે. અને હવે તમને આ બતાવું તળાવ, જોઈ શકો છો તમે. જો બહુ પાણી ભરેલું છે. અને અહીંયા આમાં જો માછલા આજે સવાર સવારમાં બહુ કૂદકા મારે છે. આગળ અહીંયા નથી. મજા આવે છે એની સવાર સવારમાં. અને હું આજે લેટ થઈ ગયો, હવે પાછું અહીંયાથી હાલીને જવું પડશે અહીંયા પાણી વારવા થુવેરમાં, એટલે બહુ આઘું છે ને આવા કાંટામાં જવું પડે. જો દોસ્તો, આવા કાંટામાં જો બહુ ખરાબ રસ્તો, અહીંયાથી ઠેઠમાં જવું પડે. આ ટ્રેન જાય ને ત્યાં લગીન. તો દોસ્તો, વીડિયો પસંદ, બ્લોગ વીડિયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને મારે હજી તો બહુ કામ છે, તુવેરમાં પાણી વારવાનું અને પછી અહીંયાથી દરાવા જવાનું ને લેટ થઈ જવાનો છું, એટલે હું જલ્દી જાઉં છું. ને બસ આટલો જ વીડિયો, પછી આગળ તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. ઉતાવળ છે એટલે ફટાફટ બોલું ને કાંઈ વાંધો નહીં, પછી બીજા વિડીયોમાં તમને બતાવીશ. લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો વિડીયો પસંદ આવે. દોસ્તો, અહીંયા પહોંચી ગયો, ઠેઠ અહીંયા પગવા આવ્યો અને હવે થોડીક વાર હજી છે, બહુ વાર લાગે હો દોસ્તો. જો આ જે આટલે ઠેઠ બહુ સેટરથી આવ્યો, એટલે હવે થાકી જાય. વાડીએ જઈને આરામ થોડીક વાર કરવું પડે, બેહવું પડશે. જો પણ દોસ્તો, નજારો કેવો મસ્તીનો, આમ સુંદર દેખાય ને, ઝાડવા ને એ બધું સરસ મજાનું દેખાય. જો આ નજારો જોયું, સવાર સવારમાં દાડો મસ્તીનો દેખાય આજે.